જમ્મુ કાશ્મીરના કુપવાડા વિસ્તારમાં ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા ધાંગધ્રા તાલુકાના નરાળી ગામનો યુવાન ચાલુ ફરજ દરમિયાન શહીદ થયો છે. આ યુવાનના પાર્થિવ દેહને આજે માન સન્માન સાથે અંતિમ વિધિ છે તે કરવામાં આવી હતી. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ ધાંગધ્રા તાલુકાના નરાળી ગામે રહેતા વહાણભાઈ સવજીભાઈ મુલાડિયા, ઉંમર વર્ષ 39, કે જેઓ ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા હતા અને ચારેક મહિના પહેલાં જે છે એ રજા પર ઘરે આવ્યા હતા અને ત્યાર પછી રજા પૂર્ણ થતાં પોતાની ફરજ પર ગયા હતા. જોકે દિવાળીએ છે તે તેઓ પરિવાર પાસે દિવાળી કરવા માટે આવવાના હતા, પરંતુ ગત તારીખ 17/10/2025ના રોજ તેઓને તાવ આવ્યો. તાવ આવવાના કારણે ઉધમપુર કમાન્ડર હોસ્પિટલ છે જમ્મુ કાશ્મીરમાં, ત્યાં આગળ તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ બનાવની જાણ પરિવારજનોને પણ કરાતા તેમના ભાઈને જમ્મુ કાશ્મીર ત્યાં પહોંચ્યા હતા, પરંતુ આજે વહાણભાઈ છે તેઓને સારવાર જે છે એ કારગત ન નીવડતા આખરે તારીખ 23/10/2025ના રોજ તેઓનું દુઃખદ જે છે તે અવસાન થયું હતું. આજે તારીખ 25/10/2025ના રોજ વીર શહીદ વહાણભાઈ જે છે તેઓના પાર્થિવ દેહને તેઓના વતન એટલે કે નરાળી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં આગળ રાજકીય આગેવાનો, અધિકારીઓ સહિત આજુબાજુ ગામના લોકો સાથે ગામના લોકો મોટી સંખ્યામાં તેઓની અંતિમ યાત્રામાં છે તે જોડાયા હતા. સાથે જ ગાર્ડ ઓફ ઓનર સાથે તેઓને અંતિમ વિદાય છે એ આપવામાં આવી હતી. હાજર સૌ કોઈએ વીર શહીદ વહાણભાઈ છે તેઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સાથે જ વધુમાં એ પણ એક માહિતી મળી રહી છે કે વહાણભાઈ છેલ્લા 15 વર્ષથી ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા હતા. તેઓને સંતાનમાં ત્રણ દીકરી છે અને નિવૃત્તિના બસ હવે થોડા જ મહિનાઓ છે તે બાકી છે. મોટાભાગે 17 વર્ષે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનો નિવૃત્ત થતા હોય છે. વહાણભાઈને 15 વર્ષ પૂર્ણ પણ થઈ ગયા હતા, એટલે હવે થોડા જ મહિનાઓ જે છે એ તેઓની નિવૃત્તિના બાકી હતા.